જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલની નવી જ વાર્તામાં. આજની વાર્તામાં આવી છે સાકાર વિશ્વ હરિ ભોલે બાબાની સ્ટોરી. પોલીસમાં પહેલી નોકરી, હવે ભગવાનનો ચોકીદાર. હાથરસમાં સત્સંગમાં ભાગ લેનારા સ્વયંભૂ સંત ભોલે બાબાના એક બે એક થી વધુ અનુયાયીઓએ જીવ ગુમાવ્યો હતો. પોતાને વિશ્વ હરિના ચોકીદાર ગણાવતા સ્વયં ઘોષિત સંત એક સમયે પોલીસમાં નોકરી કરતા હતા. તેણે શરૂઆત છવ્વીસ વર્ષ પહેલા પટિયાલી તાલુકાના એક ગામમાં એક ઝૂંપડીમાંથી કરી હતી. હવે તો મોટા નેતાઓ પણ તેમના દરબારમાં હાજરી આપે છે. સાકાર વિશ્વહરિ ભોલે બાબાના સત્સંગમાં નાસભાગમાં એકસો એકવીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. બાબાના આ સત્સંગનું આયોજન સિકંદર રાવના ફુલરાઈ વિસ્તારના રતિ ભાનપુરમાં કરવામાં આવી રહ્યું હતું. માનવામાં આવી રહ્યું છે કે અકસ્માતમાં મૃત્યુઆંક વધી શકે છે. આ ભયાનક અકસ્માત બાદ મીડિયાથી દૂર રહેનારા ભોલે બાબા ફરી ચર્ચામાં આવ્યા છે. સ્વયંભૂ સંત ભોલે બાબા એક સમયે પોલીસમાં નોકરી કરતા હતા. હવે તે પોતાને ભગવાનનો ચોકીદાર કહે છે. જો કે તેમના અસંખ્ય ભક્તો માને છે કે ભોલે બાબા ભગવાનનો અવતાર છે. કાસગંજ જિલ્લાના પટિયાલીના એક નાનકડા ઘરમાંથી સત્સંગની શરૂઆત કરનારા ભોલે બાબાએ હવે પશ્ચિમ યુપી અને રાજસ્થાન અને મધ્યપ્રદેશના કેટલાક જિલ્લાઓમાં પોતાનો પ્રભાવ સંપૂર્ણપણે ફેલાવી દીધો છે. ગામની ઝૂંપડીથી શરૂઆત, હવે ભરાય છે મોટા દરબાર. સ્વયંભૂ સંત સાકર વિશ્વહરિ બે છ વર્ષ પહેલા પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે નિયુક્ત થયા હતા. અચાનક લીધા પછી તેમણે પટિયાલીના બહાદુર નગરી ગામમાં તેમની ઝૂંપડીમાંથી સત્સંગ શરૂ કર્યો. એક વાતચીત દરમિયાન ભોલે બાબાએ દાવો કર્યો હતો કે તેમની પાસે કોઈ ગુરુ નથી અને અઢાર વર્ષ સુધી પોલીસમાં કામ કર્યા પછી અચાનક સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લીધી હતી. ભગવાન સાથે તેમનો મેળાપ થયો અને આધ્યાત્મિકતા પ્રત્યે લગાવ કેળવતા જ તેમણે સત્સંગમાં ભાગ લેવાનું શરૂ કર્યું. સ્વયંભૂ સંતે ગામડાની ઝૂંપડીમાંથી તેની શરૂઆત કરી. ધીરે ધીરે લોકો તેની વાતોમાં આવવા લાગ્યા અને સાકાર વિશ્વહરિનો પ્રભાવ વધતો ગયો. હવે સાકાર વિશ્વહરિના દરબારો અનેક વીઘા જમીનમાં ભરાય છે. પશ્ચિમ યુપીમાં પ્રભાવ, જાટવ, બાલ્મીકી સમુદાયના વધુ ભક્તો. પટિયાલી તહસીલના બહાદુર નગરી ગામમાંથી ઉભરીને ભોલે બાબાએ પોતાનું વર્ચસ્વ વધારવાનું શરૂ કર્યું છે. હવે સ્વયંભૂ સંત પોતે ઈટા, આગ્રા, મૈનપુરી, શાહજહાંપુર, હાથરસ સહિતના ઘણા જિલ્લાઓમાં પ્રભાવ ધરાવે છે.
આ ઉપરાંત પશ્ચિમ યુપીને અડીને આવેલા મધ્યપ્રદેશ અને રાજસ્થાન અને હરિયાણાના ઘણા જિલ્લાઓમાં તેમના મેળાવડા યોજાય છે. સ્વયંભૂ બાબાના મોટા ભાગના ભક્તો ગરીબ વર્ગના છે. તેમાંથી મોટા ભાગના જાટવ, વાલ્મીકી અને અન્ય પછાત જાતિઓમાંથી આવે છે. તેમની સંખ્યા લાખોમાં છે. ભલે સાકાર વિશ્વ હરિ પોતાને ભગવાનના સેવક કહે છે, તેમના ભક્તો બાબાને ભગવાનનો અવતાર કહે છે. ભક્તોને પાણીનું વિતરણ કરવામાં આવે છે. જે પણ ભોલે બાબાના સત્સંગમાં જાય છે તેને પ્રસાદ તરીકે પીવા માટે પાણી આપવામાં આવે છે. બાબાના અનુયાયીઓનું માનવું છે કે આ પાણી પીવાથી તેમની સમસ્યાઓ દૂર થાય છે. ઘણા લોકો તેને ભરીને લઈ જાય છે. પટિયાલી તહસીલના બહાદુર નગરી ગામમાં સ્થિત તેમના આશ્રમમાં બાબાનો દરબાર પણ ભરાય છે. આશ્રમની બહાર એક હેન્ડપંપ પણ છે. દરબાર વખતે આ હેન્ડપંપ પરથી પાણી પીવા માટે કતારો લાગે છે. હજારો સેવકો વ્યવસ્થા સંભાળે છે. જ્યાં પણ સ્વયં ઘોષિત સંત સાકાર વિશ્વહરિનો સત્સંગ યોજાય છે, ત્યાં ગુલાબી વસ્ત્રોમાં તેમના સેવકો તેની પાંચસો મીટરની અંદર રસ્તાઓ પર વ્યવસ્થા કરે છે. આ ઉપરાંત તેમના સેવાદાર સંબંધિત શહેરના તમામ ઘણા કિલોમીટર દૂરથી દેખાય છે, જેઓ ટ્રાફિક વ્યવસ્થાના સંચાલનમાં મદદ કરવા સાથે મેળાવડામાં આવતા અનુયાયીઓને કાર્યક્રમના સ્થળ વિશેની માહિતી પણ આપે છે. સમગ્ર રૂટમાં ડ્રમમાં પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. સફેદ કપડાં પહેરા છે અને પ્રવચન આપે છે. આ દરબાર ભરાય છે ત્યારે તે સફેદ કપડાં પહેરે છે. તેમની પત્ની પણ તેમની સાથે સ્ટેજ પર બેસે છે, જેને દેવી લક્ષ્મી કહેવામાં આવે છે. તેઓ તેમના ઉપદેશોમાં કહે છે કે તેઓ સાકાર વિશ્વહરિના ચોકીદાર તરીકે કામ કરે છે. સાકાર વિશ્વહરિની ગણતરી સમગ્ર વિશ્વમાં થઈ શકે નહીં. સાકર વિશ્વહરિ કહે છે કે તેમના સેવકોમાં પણ ભગવાનનો અંશ છે. સ્વયં ઘોષિત સંત એવો પણ દાવો કરે છે કે લાખો ભક્તો તેમના શિષ્યો છે. આશ્રયમાં આવનારા દરેક વ્યક્તિનું કલ્યાણ થાય છે. આસારામના કેસ બાદ મહિલા કમાન્ડોને હટાવવામાં આવ્યા હતા. આસારામ બાપુની ઘટના બાદ સ્વયંભૂ સંત ભોલે બાબાએ પોતાને મીડિયાથી દૂર કરી દીધા હતા. તે સમયે ભોલે બાબાએ તેમના અનુયાયીઓને સભામાં ફોટો પડાવવાથી પણ રોકી હતી. આ સિવાય તેમની સુરક્ષા માટે તૈનાત મહિલા કમાન્ડોને પણ હટાવી દેવામાં આવ્યા હતા. ભોલે બાબાએ બે હજાર ચૌદમાં એક સભામાં પણ આસારામનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે મીડિયા દ્વારા આસારામને બદનામ કરવામાં આવ્યા છે, નેતાઓ પણ હાજરી આપે છે.
સ્વયંભૂ સંત ભોલે બાબાનો દરબાર હવે આટલો મોટો થઈ ગયો છે તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે સ્વયંભૂ સંતના મેળાવડામાં યુપીના મોટા નેતાઓએ પણ હાજરી આપી હતી. આ સિવાય યુપીને અડીને આવેલા રાજસ્થાન અને મધ્યપ્રદેશના જિલ્લાઓમાંથી પણ મોટા નેતાઓ બાબાના સ્થાન પર જઈ રહ્યા છે. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.